નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 2 તારીખ છઠ્ઠો મહિનો 2025ના આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજે ધાણાની આવક ફરી પાછી કરવામાં આવેલી હતી. મિત્રો, તમે જોઈ શકો છો ને ધાણાની અંદાજિત આવકની વાત કરીને મિત્રો, તો 21થી 21,500 ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. ને ક્યાં ક્યાં ઉતર્યા તેની વાત કરીએ તો છાપરા નંબર 8 આખું ભરાઈ ગયું છે અને કપાસ છાપરા નંબર 1 અને 2 આખે આખા છલોછલ ભરાઈ ગયા છે મિત્રો. અને હજી તમે જોઈ શકો છો, આ ગાડી ઊભી છે એ તે ધાણાની વાહનની જ ગાડીઓ છે મિત્રો. અને હજી ઉતરવાનું ચાલુ છે, અત્યારે જગ્યા પ્રમાણે ઉતરી રહ્યું છે. અને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર 8માંથી શરૂઆત થઈ ગયું, તો હજી કેવા બજાર ભાવ રહેશે રૂબરૂ હરાજીમાં જાણશી. અને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 1291 રૂપિયાનો ભાવ છે. 1291 રૂપિયાનો ભાવ છે. તમે જોયો ક્વોલિટી, 1291 રૂપિયા વેચાણી ધાણાની ક્વોલિટી છે મિત્રો. 1291 રૂપિયાના ભાવ છે આ માલના. 1351 રૂપિયાનો ભાવ છે. 1351 સારો માલ છે. 1351 રૂપિયામાં વેચાણો છે. 1351 રૂપિયાના ભાવ છે. 1301 રૂપિયાનો ભાવ છે. 1301 રૂપિયાનો ભાવ છે. તમે આ માલના 1301 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી તમે જોઈ શકો છો. 1301 રૂપિયાની આ ક્વોલિટીમાં માલ વેચાણો છે. 1301 રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે. આ માલના 1301 રૂપિયાના ભાવ થયા છે. 1291 રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, ડબલ કલરમાં છે. 1291 રૂપિયાનો ભાવ છે ડબલ કલરમાં.
1341.
1341 રૂપિયાનો ભાવ થયો છે. 1341 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 1341 રૂપિયામાં વેચાણો છે. ધાણાની ક્વોલિટી છે. 1341 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ 1341 રૂપિયામાં વેચાણી છે. 1341. 1291 રૂપિયાનો ભાવ છે. 1291 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 1291માં વેચાણો છે. ઈગલ કલર છે મિત્રો. 1291 રૂપિયાનો ભાવ છે. તમે આજનું બજાર રહ્યું તેના વિશે થોડીક વાત કરીએ મિત્રો, તો બજાર તો સેમ જ જોવા મળી રહ્યું છે મિત્રો. શનિવાર જેવું જ બજાર જોવા મળી રહ્યું છે. એક ઈગલ માલમાં કદાચ 10 રૂપિયા ઢીલું બજાર કહી શકાય એવું લાગી રહ્યું છે. બાકી જનરલ સારા માલ અને એવરેજ માલમાં બજાર ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો.